મોરૈયો એટલે કે samo ખૂબ જ પૌષ્ટિક અન્ન છે, જે માત્ર ઉપવાસ માટે જ નહીં પરંતુ દૈનિક જીવનમાં ખૂબ જ ફાયદાકારક છે. samo હૃદય માટે લાભદાયક છે, કેમ કે તે ખરાબ કોલેસ્ટ્રોલ એલડીએલને ઘટાડે છે અને સારા કોલેસ્ટ્રોલ એચડીએલને વધારવામાં મદદ કરે છે. આ સિવાય તે પાચન ક્રિયા સુધારે છે, કબજિયાત દૂર કરે છે, બ્લડ શુગરને નિયંત્રણમાં રાખે છે, બ્લડ પ્રેશર પણ કંટ્રોલ કરે છે અને કેલ્શિયમ અને આયર્ન હોવાના કારણે હાડકાં પણ મજબૂત બનાવે છે, એનિમિયા દૂર કરે છે. આ સિવાય તે ગેસ અને એસિડિટી પણ મટાડે છે. વજન ઘટાડવા વાળા લોકો માટે ઉત્તમ છે, કારણ કે લાંબા સમય સુધી ભૂખ નથી લાગવા દેતું. samo એટલે કે મોરૈયો પૌષ્ટિક અને પચવામાં હળવો હોવાથી બાળકો માટે બેસ્ટ છે. ગર્ભવતી મહિલા માટે આયર્ન અને કેલ્શિયમનો સારો સ્ત્રોત છે. આ સિવાય વૃદ્ધો માટે સરળ અને પાચ્ય હળવો ખોરાક છે. એટલે કે samo માત્ર ઉપવાસ માટે જ નહીં પરંતુ આપણા આરોગ્ય માટે અમૃત સમાન અન્ન છે. તેથી બધા સાથે શેર કરો. તમે ઉપવાસમાં શું ખાઓ છો? કમેન્ટ જરૂરથી કરજો. વિડીયોને લાઈક અને ફોલો કરતા જજો.